નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં બીસમાં રસ્તા બાબતે લાગેલ પોસ્ટર મામલો સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યો હોવાનું ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાનું નિવેદન લલિત વસોયાએ ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદાર પર લગાવ્યા ગંભીર આક્ષેપ લલિત વસોયાનો આક્ષેપ કે સ્થાનિકો ઉખડ ખાફડ રોડ ઉપર રસ્તાને લઈને હાલાકી છે સ્થાનિકો અને કોંગ્રેસ પક્ષના કાર્યકરો દ્વારા ધોરાજીમાં તંત્રને જગાડવા પોસ્ટર લગાવવામાં આવ્યા ભાજપના નેતાઓના ઇશારે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર અને વહીવટદારે પોસ્ટર ફાડી નાખ્યા અને ઉતરાવી લીધા હોવાનો આક્ષેપ લલિત વસોયાએ ફરી કાર્યકરો સાથે ધોરાજી ડેપ્યુટી કલેક્ટર કચેરી બાદ લગાવ્યા પોસ્ટર રસ્તા પર ખાડા બુરવાના કામમાં ભયંકર ભ્રષ્ટાચાર થયો હોવાનું લલિત વસોયાનો ગંભીર આક્ષેપ બ્યુરો રિપોર્ટ નયન રાવરાણી ધોરાજી

રોડ ઉપરથી થી ઉતરાવાનો હિન્દ પ્રયત્ન કર્યો છે એને અમે સખત ભાષાની અંદર વખોડી છીએ અને સ્પષ્ટ આક્ષેપ સાથે કહું છું કે ધોરાજી શહેરની અંદર આઠ લાખ રૂપિયાના ખર્ચે ખાડા બુરવાનું બિલ નગરપાલિકામાં મૂકવામાં આવ્યું છે પરંતુ એક પણ જગ્યાએ ધોરાજી શહેરની અંદર ખાડાઓ પૂર્યા નથી વહીવટદારની બદલી થઈ ગઈ હતી વહીવટદાર ફરીથી વહીવટ ધોરાજી નગરપાલિકામાંથી કરી શકે ભાજપના આગેવાનો એટલા માટે વહીવટદારની બદલી અટકાવી અને વહીવટદારને ફરીથી આવ્યા છે ધોરાજી શહેરની પ્રજા માટે કોંગ્રેસ પાર્ટી લડી રહી છે અને લડવાની છે ધોરાજી ની પ્રજા છેલ્લા દોઢ મહિના થી આ ખાવાઓ પરેશાન થઈ રહી છે ત્યારે નગરપાલિકાના વહીવટદારો અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ધ્યાન ના આપતા ના છૂટકે પ્રજાએ મેદાનમાં આવવું પડ્યું છે પોતાના ફોટા સાથે આવા બેનરો લગાવીને વિરોધ કરી રહ્યા છે ત્યારે નગરપાલિકાના વહીવટદારો અને ભાજપના આગેવાનો લાજવાને બદલે ગાજી રહ્યા છે આ પ્રકરણ દબાવવા માટે ધોરાજી બેનરો ઉતારવાનો પ્રયત્ન કર્યો છે એ કોંગ્રેસ પાર્ટી સાખી નથી લેવાની